બહેરાશ એક મોટી સમસ્યા છે. લાખો લોકો આ બીમારીથી પીડાય છે, ત્યારે આવી સ્થિતિમાં લોકો હિયરિંગ મશીનનો ઉપયોગ કરીને આ સમસ્યાથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરે છે. બજારમાં ઘણા પ્રકારની હિયરિંગ મશીન ઉપલબ્ધ છે, પરંતુ તેમના ફીચર્સ ઉપયોગને મર્યાદિત કરી દે છે. ત્યારે બહેરાશથી પીડાતા લોકોના જીવનને વધુ સરળ બનાવવા માટે હવે નવા અને આધુનિક ફીચર્સ સાથેનું નવું હિયરિંગ મશીન રીહિયરના નામથી બજારમાં ઉપલબ્ધ છે. તે બાબતની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. મોટી ઉંમરના લોકો સાથે નાના બાળકોમાં પણ બહેરાશની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે હાલમાં બજારમાં હિયરિંગ મશીન ઊંચા ભાવે વેચાઈ રહ્યા છે. જોકે હાલમાં સોફ્ટટોન દ્વારા નવી અલ્ટ્રા આધુનિક સુવિધાઓ સાથે હિયરિંગ મશીન બજારમાં મુકાયું છે. આ મશીન માત્ર વ્યક્તિની સાંભળવાની ક્ષમતાને જ વધારતું નથી, પરંતુ તેને ફોન સાથે કનેક્ટ કરીને વ્યક્તિ ફોન કોલિંગ દરમિયાન વાત પણ કરી શકે છે અને ગીતો પણ સાંભળી શકે છે. આ મશીન દરેકના બજેટમાં પોસાય તેવી કિંમતમાં ફોન કનેક્ટિવિટી તેમજ રિચાર્જેબલ અને ફક્ત ફોનની એપથી પ્રોગ્રામ કરી શકાય તે હિયરિંગ મશીન લઈને આવી છે ગુજરાતની કંપની. ત્યારે આ સૌ માટે ગૌરવની વાત કહી શકાય કે રી હિયરને લોન્ચ કરનારા ચેતન પટેલ અને સોફ્ટટોન ડાયરેક્ટર જલ્પેશ પટેલે જણાવ્યું હતું કે ભારતમાં કુલ વસ્તીના 6% લોકો બહેરાશની બીમારીથી પીડાય છે. આ સરકારનો રિપોર્ટ છે. આવા લોકોને દર 5થી 6 વર્ષે નવું હિયરિંગ મશીન લેવું પડે છે અને ઓડિયોલોજિસ્ટનો સંપર્ક પણ કરવો પડે છે. હાલમાં બજારમાં વિવિધ કંપનીઓને હિયરિંગ મશીન ઉપલબ્ધ છે, જે વ્યક્તિની સાંભળવાની ક્ષમતા તો વધારે છે, પરંતુ આવી મશીનોના ઉપયોગની કેટલીક મર્યાદાઓ છે. જેમ કે મશીનની બેટરી ગમે ત્યારે પૂરી થઈ જાય છે. મશીન ચાલુ હોય તો વ્યક્તિ ફોન પર વાત કરી શકતો નથી. અને સૌથી મોટી બાબત તો એ છે કે બજારમાં એવા પણ બિન ઉપયોગી મશીન મળે છે કે એમ્પ્લીફાયર પર આધારિત હોય છે, એટલે કે જે તે અવાજને બમણો કરી દે છે. આ સ્થિતિમાં અવાજની સાથે વ્યક્તિ આસપાસના અવાજો પણ સાંભળે છે, જેમ કે બહારના વાહનોના હોર્ન અને બહારથી આવતા અન્ય ઘોંઘાટ. તેના કારણે વ્યક્તિઓનો શ્રવણ શક્તિનું નુકસાન થાય છે. ત્યારે અમારી હિયરિંગ મશીનને આવી સમસ્યામાંથી છુટકારો અપાવનારો છે. રીહિયરિંગ મશીનથી બધું જ સામાન્ય રીતે સાંભળી શકાય છે, કારણ કે તેમાં એવા નવા ફીચર્સ સામેલ કરવામાં આવ્યા છે જે સૌથી મોટા અવાજને પણ હ્યુમન વોઇસમાં પરિવર્તિત કરી દે છે. વધુમાં રીહિયરની સૌથી મોટી વિશેષતા એ છે કે અન્ય હિયરિંગ મશીનમાં પ્રોગ્રામ ફિટ કરવા માટે કોમ્પ્યુટરની જરૂર પડે છે, જેના કારણે હિયરિંગ લોસના સમયે વારંવાર ઓડિયોલોજિસ્ટ પાસે દોડવું પડે છે. જ્યારે અમારું હિયરિંગ મશીન કોઈ પણ મોબાઈલ ફોનમાં ઇન્સ્ટોલ કરી શકાય છે, જે વ્યક્તિને ગમે ત્યાંથી મોબાઈલ ફોન દ્વારા પ્રોગ્રામિંગ પણ કરવાની સગવડ આપે છે. મહત્વની બાબત એ છે કે લોકો આર્થિક કારણોસર સસ્તી અને નુકસાનકારક હિયરિંગ મશીનો ખરીદતા હતા, પરંતુ હવે હિયર રૂપમાં વ્યાજબી અને પોસાય તેવી કિંમતે આધુનિક ફીચર્સ સાથેનું હિયરિંગ મશીન પસંદ કરવા વિકલ્પ આપી રહ્યું છે. કંપનીની હેડ ઓફિસ સુરતના દિલ્હીગેટ ખાતે સોફ્ટટોન Speech and Hearing Clinic Private Limited આવેલી છે અને કંપનીની સમગ્ર ગુજરાતમાં 35 શાખાઓ છે. કંપની આધુનિક ફીચર્સ સાથેનું હિયરિંગ મશીન માત્ર 19,999માં ઉપલબ્ધ કરાવવા જઈ રહ્યું છે. હાલમાં તેની વાસ્તવિક કિંમત 75,000 રૂપિયા છે.
मैं रोहित मिश्रा हूँ, मैं ईयरकार्ट कंपनी का फाउंडर हूँ। ईयरकार्ट वो कंपनी है जो इंडिया में एक बहुत पुरानी जो प्रॉब्लम चली आ रही है कि 60% जनता के पास ऑडियोलॉजिस्ट की एक्सेस नहीं है, उसको सॉल्व करने के लिए बनाई गई है।
इसको सॉल्व करने का सिर्फ एक ही तरीका था कि हम रिमोट ऑडियोमेट्री और remote hearing aid fitting audiologist द्वारा करा सकें, जिसके माध्यम से हम उन जगह भी पहुंच सकते हैं जहां पर अभी ऑडियोलॉजी सर्विसेज अवेलेबल नहीं है। इसकी सहायता से हमारा ऑडियोलॉजिस्ट ऑफिस में बैठकर उन शहरों में जहां पर हमारा आदमी जाकर पेशेंट के पास रिमोट ऑडियोमेट्री कर सकता है। रिमोट ऑडियोमेट्री भी एयर कंडक्शन ऑडियोमेट्री और bone conduction audiometry along with otoscopy, ये तीनों चीज़ें अभी तक किसी भी कंपनी ने एक साथ नहीं दी हैं। Bone conduction, air conduction with otoscopy, ये किसी भी कंपनी ने एक साथ नहीं दी हैं। ये हम ईशा द्वारा बनाए गए प्रोटोकॉल्स को फॉलो करते हुए, Isha has Indian Speech and Hearing Association की प्रोटोकॉल्स को फॉलो करते हुए बनाया है हमने। ये वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन की प्रोटोकॉल को भी फॉलो करता है। न केवल हम एक बहुत ऑथेंटिक हियरिंग असेसमेंट करते हैं, बल्कि हियरिंग एड को भी रिमोटली प्रोग्राम कर सकते हैं, जिसके द्वारा हम इस एक्सेस की अनेबिलिटी को, इनेबिलिटी को एड्रेस कर रहे हैं। और सबसे बड़ी बात, जो एक 16 चैनल की Bluetooth enabled rechargeable hearing aid जो रफली 1 लाख रुपए की आती है, उसको हम 19,900 रुपये में लेके आ रहे हैं, जिससे ज़्यादा से ज़्यादा लोगों को बेनिफिट हो सके, अफोर्ड कर सकें और क्वालिटी ऑफ लाइफ का इम्प्रूवमेंट हो सके। ये हम सॉफ्टोन के साथ गुजरात से शुरू कर रहे हैं एंड we believe कि ये पूरे इंडिया में एक रेवोल्यूशन लेके आएगा।
આપણા દેશની વસ્તી 140 કરોડની નજીક છે અને તેની સામે ભારતમાં માત્ર 4500 ઓડિયોલોજિસ્ટ છે. દર્દીઓ માટે આ મર્યાદિત સંખ્યા પણ મોટી સમસ્યા છે. ઓડિયોલોજિસ્ટ સુધી પહોંચવા માટે તેમને આર્થિક, શારીરિક અને માનસિક રીતે ઘણું સહન કરવું પડે છે. પરંતુ રીહિયરના આવવાથી હવે આ પીડા દૂર થઈ જાય છે, કારણ કે દર્દીઓને પ્રોગ્રામિંગ અને હિયરિંગ લોસના મૂલ્યાંકન માટે ઓડિયોલોજિસ્ટ પાસે રૂબરૂ જવાની જરૂર નથી. તેથી જ માત્ર 19,999માં આ મશીન ઉપલબ્ધ કરાવવા જઈ રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.